સાત નવેમ્બરના રોજ વીટીવીમાં વડોદરાના ડભોઈની આંબેડકર છાત્રાલયમાં ઉદ્ભવતી સમસ્યાનો અહેવાલ પ્રસારિત કરાયો હતો. આ અહેવાલ પ્રસારિત થયા બાદ સરકારી અધિકારીઓએ તાત્કાલિક હોસ્ટેલની મુલાકાત લીધી હતી. હોસ્ટેલમાં પડતી સમસ્યાઓ અંગે વિદ્યાર્થીઓએ અનેક રજૂઆતો કરી હતી, પરંતુ પરિણામ શૂન્ય આવ્યું હતું. પરંતુ આજે અચાનક હોસ્ટેલની મુલાકાતે સરકારી અધિકારીઓ દોડી આવતા વિદ્યાર્થીઓએ વીટીવીનો આભાર માન્યો હતો.
ડભોઈ કુમાર છાત્રાલયના વિદ્યાર્થીઓને સુવિધા બાબતે અમને તકેદારી અધિકારી કચેરીમાં રજૂઆત મળતા અમે તકેદારી અધિકારી શ્રી ચૌધરી સાહેબની સૂચનાથી હું અધિક્ષક શ્રી ડીજે ડામોર તથા પ્રોજેક્ટ ઓફિસર શ્રી સીસી રાઠવા તથા સ્ટાફ એમ અહીંયા રૂબરૂ સ્થળ તપાસ માટે આવેલ. એમાં છાત્રા છાત્રાલયના house master Shri D K Pandor રજા પર હોય અને એની એમની અવેજીમાં શ્રી યોગેશભાઈ પટેલ કે જેઓ અન્ય ત્રણ જગ્યાનો વધારાનો હવાલો સંભાળે છે, જેથી અમુક પ્રશ્નો છે.
આ છાત્રાલયમાં આશરે એકસો પચીસ જેટલા વિદ્યાર્થીઓ રહે છે. આ હોસ્ટેલમાં પીવાના પાણીની સફાઈ અને ગંદકી તેમજ ખાસ કરીને હોસ્ટેલમાં આપવામાં આવતા ભોજનને લઈને વિદ્યાર્થીઓને વ્યાપક ફરિયાદો છે. હોસ્ટેલમાં આપવામાં આવતું ભોજન એટલું ખરાબ હોય છે કે વિદ્યાર્થીઓના આરોગ્ય જોખમાય છે. વીટીવીના અહેવાલની અસર રૂપે વડોદરાની આદિવાસી કલ્યાણ કચેરીના તકેદારી અધિકારી ડીકે ચૌધરીની સૂચના હેઠળ અધિક્ષક D A Damor, project officer C C Rathwa તેમજ અન્ય સ્ટાફ દોડી આવ્યા હતા.
પીડબ્લ્યુડી દ્વારા અમુક કામો કરવાના છે. ગટરનો પ્રોબ્લેમ છે, પછી પાણીનો પ્રશ્ન છે, પીવાનું પાણીની જે નીચે પાઇપલાઇન નીચે છે જેને ઊંચી કરવાની છે, જે આરએમબીને અમે ગઈકાલે પત્ર લખીને જાણ કરેલી છે, જે તકેદારી અધિકારી શ્રી વડોદરા તરફથી પણ ફોલોઅપ કરીશું. વધુમાં જમવા બાબતે વિદ્યાર્થીઓને રજૂઆત છે, રસોયા રસોયા બાબતે રજૂઆત છે, જરૂરી સૂચના આપી છે અને એમના પ્રશ્નોનું નિરાકરણ આવે એવા અમારા પ્રયત્નો છે.
અધિકારીઓની મુલાકાત દરમિયાન વિદ્યાર્થીઓએ લેખિતમાં રજૂઆત કરી હતી. અધિકારીઓએ ખાસ કરીને પીવાના પાણીની, ભોજન અને સાફ સફાઈની જાત તપાસ કરી હતી અને આ અંગે ત્વરિત પગલાં લેવાની પણ ખાતરી આપી. હોસ્ટેલના વિદ્યાર્થીઓ તેમની સમસ્યાઓનો ઉકેલ આવશે તેવી આશા સાથે વીટીવીનો આભાર માન્યો હતો. પિન્ટુ પટેલ, VTV, Dabhoi.